નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજસ્થાનના જયપુરથી રોડ અકસ્માતના એક મોટા સમાચાર સામે આવ્યા છે. દોસા મોહનપુર એનએચ એકસો અડતાલીસ પર ફાસ્ટ કાર ટ્રેલર સાથે અથડાઈ હતી. ઓવરટેક કરવાના પ્રયાસ કરતી વખતે આ અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં આઠ લોકોના મોત થયા છે, જ્યારે બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. ઘટના સ્થળે સેંકડો ગ્રામજનો એકઠા થઈ ગયા હતા અને તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર આ અકસ્માત રાયસર પોલીસ સ્ટેશન વિસ્તારના રતનપુર કસર પાસે થયો હતો. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા છે. ઘાયલોને નજીકની હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. તપાસ ચાલુ જ છે. ઘટના સ્થળે હાજર લોકોએ જણાવ્યું મુજબ અકસ્માત એટલો ગંભીર હતો કે બંને વાહનોના કુચરે કુચરા ઉડી ગયા હતા અને ઘટના સ્થળે ચીસો પડી રહી હતી. નજીકના લોકોએ અકસ્માત જોયો કે તરત જ તેઓ ઘાયલોની મદદ માટે દોડી આવ્યા હતા. શનિવારે જયપુરના જેસલ એન માર્ગ પર ત્રણ કાર એકાએક અથડાઈ હતી. એકબીજાની પાછળ જઈ રહેલી કાર અચાનક બ્રેક મારવાના કારણે અથડાઈ ગઈ હતી. તેમાં સવાર લોકોને સામાન્ય ઈજા થઈ હતી. પોલીસે ક્રેન વડે ક્ષણગ્રસ્ત કારોને હટાવીને ટ્રાફિક વ્યવસ્થા પૂર્વવત કરી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.